હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision academy of પાલનપુરની અંદર. આજે આપણે નવોદય, NMMS અને CETની એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો રિલેટેડ ગણિત વિષયમાં એક ટોપિક મૂળ સંખ્યા અને સંયુક્ત સંખ્યા એના વિશે સમજવાનું છે. ચલો, મૂળ સંખ્યા કોને કહેવાય? તો મૂળ સંખ્યા એટલે આપણી અવિભાજ્ય સંખ્યાઓ અને સંયુક્ત સંખ્યા એટલે આપણી વિભાજ્ય સંખ્યાઓ. મૂળ સંખ્યાનું બીજું નામ છે અવિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ. અને સંયુક્ત સંખ્યા એટલે વિભાજ્ય સંખ્યાઓ. હવે અવિભાજ્ય સંખ્યા કહેવાય કોને? અવિભાજ્ય સંખ્યા કહેવાય કોને? તો અવિભાજ્ય સંખ્યાની અંદર શું આવે? તો જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડે, જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડે એને કહેવાય અવિભાજ્ય સંખ્યા. હવે બે અવયવ કયા? આપણે એક સંખ્યા લઈએ 11. 11 કોના ઘડિયામાં આવે? 11 કોના કોના ઘડિયામાં આવે? એક 11ના ઘડિયામાં આવે, બીજા એકના ઘડિયામાં આવે. 11 એ એક આવે એકના ઘડિયામાં અને બીજો આવે 11ના ઘડિયામાં. માત્ર બેના જ ઘડિયામાં આવે ને. અને એની અંદર દરેક સંખ્યા એકના ઘડિયામાં તો આવે જ, દરેક સંખ્યા એકના ઘડિયામાં તો આવે જ. જેમ કે 15 એકા 15, 1 15 15, જેમ 1 અઠા 8, 1 પંચા 5, 1 દસા 10, 1 વીસા 20, 1 ત્રીસા 30, 1 50 50. કોઈ બી તમને કહીએ કે જો પેન એકા પેન થાય કે ના થાય? એટલે પેન એકા પેન અને એક પેન પેન, એ રીતનો પણ બને. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરતા તે સંખ્યા પોતે જ જવાબ મળે. એટલે ગુણાકાર માટે એક એ તટસ્થ સંખ્યા હોવાથી દરેકના ઘડિયામાં એક આવે અને એકના ઘડિયામાં દરેક આવે, દરેકે દરેક આવે. જેમ કે એક વડે ભાગી શકાતા હોય 15 એકા 15 કે 1 15 15, 1 15 15 અને 1 ગુણ્યા 15 કરો તો પણ તે સંખ્યા પોતે જવાબ 15 જ મળે. યાદ રાખી દેવાનું, દરેક સંખ્યાનો અવયવ એક કહેવાય જ. 11 હોય તો 11ના કેટલા અવયવ પડે? 11ના માત્ર એક, એક અને બીજો આવે 11, એટલે કે 11 એકા 11. તો જેના માત્ર બે જ અવયવ પડતા હોય તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. શું કહેવાય? જેના માત્ર જેના માત્ર બે જ અવયવ પડતા હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડતા હોય તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. ચલો, બીજું એક આપણે ઉદાહરણ લઈએ. 4. ચલો, ચારના અવયવો કયા પડે? ચારના અવયવો કયા પડે? તો ચારના અવયવોમાં ચાર કોના કોના ઘડિયામાં આવે? ચલો, એકના ઘડિયામાં ચાર આવે તો હા, એકના ઘડિયામાં ચાર આવે. બેના ઘડિયામાં આવે તો બે દુ ચાર, બેના ઘડિયામાં પણ આવે. ત્રણના ઘડિયામાં ના આવે અને ચાર એકા ચાર, ચારના ઘડિયામાં આવે. ચલો, માત્ર બે જ અવયવ પડતા હોવા જોઈએ. જ્યારે અહીંયા કેટલા અવયવ પડ્યા? ચારના 1, 2 અને 3. અહીંયા તો ત્રણ અવયવ થઈ ગયા. અને જો ત્રણ અવયવ થઈ જાય તો તે સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય, એટલે કે સંયુક્ત સંખ્યા કહેવાય. સમજણ પડે? સંયુક્ત સંખ્યા એને કહેવાય કે જે સંખ્યાના બે કરતા વધુ અવયવ પડે તે સંખ્યાને સંયુક્ત અથવા વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે, વિભાજ્ય સંખ્યા કહે છે. યાદ રાખજો, જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડે, એટલે કે એક તો એક સંખ્યા પોતે અને બીજો એક, તો આપણે એકને તો અવગણીએ, જે કોઈના ઘડિયામાં ના આવે ને, હવે શોર્ટ રીતમાં, જે સંખ્યા કોઈના ઘડિયામાં ના આવે ને એને શું કહેવાય? અવિભાજ્ય કહેવાય. જેમ કે 11, 11 11 ના જ ઘડિયામાં આવે. શું બીજા કોઈના ઘડિયામાં આવે? બીજા કોઈ પણના ઘડિયામાં આવતી નથી. તો 11 એ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. બીજી સંખ્યા કઈ લઈએ? 3 લઈએ. 3 એ 3 સિવાય બીજા કોના ઘડિયામાં આવે? એકનો ઘડિયો નહીં ગણવાનો, એકનો ઘડિયો તો ગણવાનો જ નહીં, એકના ઘડિયાની અંદર તો બધું આવે. આપણે કહીએ ને કે એક પેન તો પેન, એક પેન પેન, પછી એક બોર્ડ તો બોર્ડ, અથવા બોર્ડ એકા બોર્ડ, પેન એકા પેન, જેમ બોલવું હોય એમ સેટ થાય. એકનો ઘડિયો. ત્રણનો ઘડિયો, 3 એ ફક્ત ત્રણના ઘડિયામાં જ આવે, માટે 3 એ વિભાજ્ય કે અવિભાજ્ય? તો 3 પણ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય.
ત્રણના એ કોના કોના ઘડિયામાં આવે? તો એકના અને ત્રણના. ત્રણના ઘડિયામાં એક જ એવો ઘડિયો હોય કે જેની અંદર ત્રણ આવે. એકને અવગણતા નથી, એકને ગણતા નથી, એકને અવગણવો. ચલો બીજો લઈએ 5. 5 એ કોના ઘડિયામાં આવે? એક નામ તો આવે, પણ બીજા એક એનો ઘડિયો આવે 5. પાંચના ઘડિયામાં જ આવે છે. ચલો બીજું લઈએ 7. 7 એ બીજા કોના ઘડિયામાં આવશે? તો ઓનલી 7ના જ ઘડિયામાં આવે, બીજા કોઈના ઘડિયામાં આવતા નથી. ચલો અહીંયા જોઈ લો, અવિભાજ્ય સંખ્યાઓનો તમને મેં ફોટો આપ્યો છે. હવે આ અવિભાજ્ય સંખ્યાઓ જે આપી છે ને આને કરકટાર તૈયાર કરીને શું આપી છે? 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29. આ લાઈન સર આવડતી હોવી જોઈએ અને 100 સુધી આવડતી હોવી જોઈએ. એક 101ની પણ સંખ્યા આવડતી હોવી જોઈએ. એક 101 પણ ભેગું આવે કે જે સંખ્યા અવિભાજ્ય છે. યાદ રાખવાનું. તમને એમ કીધું હોય ને કે 101 એ સંખ્યા કેવી છે, તો 101 પણ અવિભાજ્ય છે. એ પણ મૂળ સંખ્યા જ કહેવાય, અવિભાજ્ય સંખ્યા છે 101 પણ. ઓકે, આ સંખ્યાઓ કમ્પ્લીટ કડકડાટ તૈયાર હોવી જોઈએ, તો જ તમને દાખલા પૂછે તો એ દાખલા આવડશે. જેમ કે તમને કોઈ ઉદાહરણોની અંદર સાદુરૂપ પૂછી લે. હવે સાદુરૂપ આપવા માટે તમને એવું પૂછી લીધું કે ચલો ભાઈ આ 101, 101 ભાગની ઉપર 7 આપી દીધા હોય. હવે તમે આનો સાદુરૂપ ગણવા જો તો આનો ક્યારેય છેદ ના ઉડે. આ પણ અવિભાજ્ય છે, આ પણ અવિભાજ્ય છે. તમને એમ આપ્યું 8 ભાગ્યા 101 તો પણ છેદ ના ઉડે, કારણ કે 101 એ અવિભાજ્ય છે, જે કોઈ એના ઘડિયામાં નથી આવતી, 101ના જ ઘડિયામાં આવે છે. માટે 101 એ અવિભાજ્ય સંખ્યા છે. યાદ રાખવાનું, જે સંખ્યાના બે કરતા વધુ અવયવો પડતા હોય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. ચલો અહીંયા હવે તમને એમ કહ્યું હોય કે 10, હવે 10 તે વિભાજ્ય કહેવાય કે અવિભાજ્ય કહેવાય? તો 10ના કોના કોના ઘડિયામાં આવે? તો એક તો એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં પણ આવે અને 10ના ઘડિયામાં પણ 10 આવે. તો 10ની તો જુઓ અહીંયા 10ની ફેમિલી આખી મોટી છે, 4 જણ થઈ ગયા છે. માત્ર બે જ અવયવ પડતા હોવા જોઈએ તો જ અવિભાજ્ય કહેવાય. જ્યારે અહીંયા તો બે કરતા વધી જાય છે તો એ શું થાય? વિભાજ્ય. કુલ 100 સુધીમાં 25 સંખ્યાઓ એવી છે કે જે અવિભાજ્ય છે, 74 સંખ્યાઓ એવી છે કે જે વિભાજ્ય છે. તો એક સંખ્યા કઈ છે એવી કે જે વિભાજ્ય નથી અને અવિભાજ્ય પણ નથી? તો યાદ રાખજો કે એક એ વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય પણ નથી.
કારણ કે એક એ કેવી સંખ્યા છે? વિશિષ્ટ સંખ્યા છે. એકને કેવી સંખ્યા કહેવાય? વિશિષ્ટ સંખ્યા કહેવામાં આવે છે. તો યાદ રાખજો કે 1થી 100 સુધીમાં, 1થી 100 સુધીમાં 25 એ વિભાજ્ય સંખ્યાઓ છે. વિભાજ્ય સંખ્યા કેટલી હોય? 25. અવિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ કેટલી હોય? 25. આપણે સમજ્યા હતા ને હમણાં કે અવિભાજ્ય સંખ્યાઓ કેટલી હોય? 25. 1થી 100 સુધીમાં અવિભાજ્ય સંખ્યાઓ 25, જે હમણાં તમને પોસ્ટરમાં બતાવ્યું હતું, જે ચિત્રમાં બતાવ્યું હતું ને. હવે બીજું કે વિભાજ્ય સંખ્યાઓ કેટલી હોય? વિભાજ્ય સંખ્યાઓ 74. તો 25 અને 74 99 થાય. આપણે તો 100 સુધીની સંખ્યાઓ કીધી છે. તો બીજી એક સંખ્યા આવે છે વિશિષ્ટ સંખ્યા, અને વિશિષ્ટ સંખ્યા એટલે આપણી એક. આ 100 કુલ થઈ જાય. આ એકડો કર્યો છે મેં એક. ચલો, યાદ રાખજો કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડતા હોય, જેના માત્ર બે જ અવયવ પડે તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા, સોરી અવિભાજ્ય સંખ્યા, અને જે સંખ્યાના બે કરતા વધુ અવયવ પડતા હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. કમ્પ્લીટ યાદ રહેશે? ચલો આગળ. ચલો આજે આપણે સમજ્યું સહમૂળ સંખ્યા. હવે આ સહમૂળ સંખ્યા, સહમૂળ સંખ્યા એટલે તો સહમૂળ સંખ્યાના 2 થી 3 નામ છે. અમુક હિન્દી નામ છે, અમુક ઇંગ્લિશ નામ છે. હવે આ જે એક્ઝામો રહી ને એની અંદર હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી મિક્સ કરીને પૂછતા હોય, એટલે આપણને બધા નામ આવડતા હોવા જોઈએ. પેપર સેટર કેવું નામ, એની જે મગજમાં કેવું નામ ચાલે છે એવું નામ એ લખે, એ બધા જ એના નામ છે જે હું અત્યારે તમને લખાવું છું. સહમૂળ સંખ્યાનું બીજું નામ છે સાપેક્ષ મૂળ સંખ્યા. આનું બીજું નામ છે સાપેક્ષ મૂળ સંખ્યા. બીજું આનું નામ છે સહ અવિભાજ્ય સંખ્યા. ત્રીજું આનું નામ છે કો પ્રાઇમ નંબર.
Co prime number, આ બધા આના જ નામ છે. ખબર રહેશે? સહમૂળ સંખ્યા, સાપેક્ષ મૂળ સંખ્યા, સહ અવિભાજ્ય સંખ્યા અને કો પ્રાઇમ નંબર. કો પ્રાઇમ નંબર એ ઇંગ્લિશ નામ છે. આ બધા જ નામનો મતલબ એક જ થાય છે, સહમૂળ સંખ્યા. આપણે ગુજરાતીની અંદર સહ અવિભાજ્ય સંખ્યા વધારે બોલાતી હોય છે. ચલો, હવે આને સમજીએ. તો જે બે સંખ્યાનો સામાન્ય અવયવ માત્ર એક થતો હોય, જે બે સંખ્યાનો સામાન્ય અવયવ માત્ર એક જ હોય તેવી સંખ્યાને સહમૂળ સંખ્યા કહેવાય છે. સંખ્યા કહેવાય છે. જે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ માત્ર એક જ થતો હોય તો તેવી સંખ્યાઓને સહમૂળ સંખ્યા કહેવામાં આવે છે. ચલો, આપણે બે સંખ્યાઓ લખીએ. એની અંદર આપણે લખીએ એક 3 4, 3 અને 4. હવે આના અવયવો પાડવાના. આના શું પાડવાના? અવયવો પાડવાના. ચલો, ત્રણના અવયવો કેટલા પડશે? તો 1 અને 3, આ બે જ એના અવયવો પડે ત્રણના. હવે બીજું 4, ચારના અવયવો કયા કયા પડે? તો એકના ઘડિયામાં પણ 4 આવે, બેના ઘડિયામાં પણ 4 આવે અને ચારના ઘડિયામાં પણ 4 આવે. આ એના અવયવો કહેવાય. શું કહેવાય? અવયવો. હવે એવી કઈ સંખ્યા છે કે જે આ બંનેમાં આવતી હોય, બંનેમાં આવતી હોય, જોડી બનતી હોય? જોડી બનાવવાની છે બેની. જુઓ, આ એક જ જોડી બને છે, આ જોડી એક જ બને છે. એટલે કે આની અંદરથી આ એક જ એવો છે કે જે બંનેમાંથી સામાન્ય નીકળતો હોય, બંનેમાં આવતો હોય. ઉપર પણ એક આવે, નીચે પણ એક આવે, એટલે કે ત્રણની અંદર પણ એક આવે અને ચારની અંદર પણ એક આવે. તો હવે આપણી વ્યાખ્યા વાંચો, શું કહે છે કે જે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ માત્ર એક જ હોય તેવી સંખ્યાઓને સહમૂળ સંખ્યા કહેવાય છે. તો કોનો માત્ર એક જ અવયવ છે? આ 3 અને 4 નો માત્ર એક જ અવયવ છે. તો શું 3 અને 4 ને સહમૂળ સંખ્યાઓ કહેવાય? 3 અને 4 ને સહમૂળ સંખ્યાઓ કહેવાય કે ના કહેવાય? તો કહેવાય સાહેબ. ચલો, હવે આના પછીનો બીજો દાખલો.
8 અને 9 લઈએ. ચલો, 8ના અવયવો પાડો. 8ના કેટલા અવયવો પડશે? તો એકના ઘડિયામાં 8 આવે, બેના ઘડિયામાં 8 આવે, ચારના ઘડિયામાં 8 આવે અને બીજું 8ના ઘડિયામાં 8 આવે. હવે આપણે 9ના અવયવો પાડો તો એકના ઘડિયામાં 9 આવે, ત્રણના ઘડિયામાં 9 આવે અને 9ના ઘડિયામાં 9 આવે. શું આ બે સંખ્યાઓને અવિભાજ્ય, સહ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય? સહ અવિભાજ્ય, કો પ્રાઇમ નંબર, સાપેક્ષ મૂળ સંખ્યા કે સહ મૂળ સંખ્યા કહેવાય? ચલો, અહીંયા જુઓ, 1 છે તો નીચે પણ 1 છે. હવે અહીંયા 2 છે, નીચે 2 નથી, 4 છે તો 4 પણ નથી, 8 છે તો 8 પણ નથી, ઉપર 3 પણ નથી, 9 પણ નથી. તો માત્ર એક જ એવો છે કે જેની જોડી બને છે. માત્ર જો એક જ એવી સંખ્યા કે જે જોડીમાં એક જ આવતી હોય સંખ્યા, કે બે સંખ્યાઓનો સામાન્ય એક જ અવયવ નીકળતો હોય તો તેવી સંખ્યાઓને સહમૂળ સંખ્યા કહેવાય છે. ચલો, એક બીજી સંખ્યા લઈએ, 7 અને 12 લઈએ. 7 અને 12. હવે આની અંદર 7ના અવયવ પાડો, કયા આવશે? 1 અને 7. 12, 12 કોના કોના ઘડિયામાં આવે? એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં પણ આવે, છના ઘડિયામાં પણ આવે અને પછી 12ના ઘડિયામાં આવે. આટલા ઘડિયામાં 12 આવે. તો હવે જુઓ તમે, 7 કોઈ નીચે નથી, એક ફક્ત એક જ એવા છે કે જે ઉપર પણ છે અને નીચે પણ છે, એટલે જોડી બને છે. તો કે જેનો માત્ર એક જ અવયવ કોમન નીકળતો હોય તો એને સહમૂળ સંખ્યા કહેવાય. ચલો, હવે આવડશે. હવે આના પછી તમને એક દાખલો આપું, 35 અને 36. શું આને સહમૂળ સંખ્યા કહેવાય? 35 અને 36 ને સહમૂળ સંખ્યા કહી શકાશે? આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો. આનો જવાબ કોમેન્ટમાં આપવાનો. ચલો, હવે આપણે આગળ ભણીશું જોડમૂળ સંખ્યા. જોડમૂળ સંખ્યા કોને કહેવાય? તો જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 થતો હોય તો તેવી સંખ્યાઓને જોડમૂળ સંખ્યા કહેવાય છે. ચલો, પહેલા સમજી લઈએ. આપણે બે અવિભાજ્ય સંખ્યાઓમાં લઈએ 5 અને 3 અથવા 3 અને 5. આ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય કે ન કહેવાય? તો કહેવાય સાહેબ. બીજી આપણે સંખ્યા લઈએ 5 અને 7.
2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, આ બધી અવિભાજ્ય સંખ્યાઓ તમને તૈયાર કરવાનું કહ્યું હતું, તમે બધે તૈયાર કરી છે. તો હવે એની અંદરથી જ આપણે આ સંખ્યાઓ લેવાની છે. જોડ મૂળ સંખ્યા એટલે શું કહે છે કે આ બેનો વચ્ચેનો તફાવત 2 થતો હોવો જોઈએ. જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 થતો હોય તો તેવી સંખ્યાઓને જોડ મૂળ અથવા જોડીની અવિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. ચલો, આ પાંચમાંથી ત્રણ કાઢો. તફાવત એટલે બાદ બાકી, યાદ રાખજો, તફાવત એટલે બાદ બાકી, અને તફાવત એ મોટામાંથી નાનો બાદ થાય. તફાવતની અંદર મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા, આ રીતનો જ તફાવત થાય. મોટામાંથી નાનો બાદ કરવાનું. ચલો, અહીંયા 3 અને 5 આપ્યા છે, તેને આપણે આ રીતે લખીએ. મોટી સંખ્યા એટલે 5 અને નાની સંખ્યા એટલે 3. પાંચમાંથી 3 જાય તો કેટલા આવે? 2. તો જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 થતો હોય તો તેવી સંખ્યાઓને જોડમૂળ સંખ્યાઓ કહેવાય છે. તો અહીંયા લખી દઈએ, જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 થતો હોય તો તેવી સંખ્યાઓને જોડમૂળ સંખ્યાઓ કહેવાય છે. યાદ રાખજો, જે બે સંખ્યાઓનો અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત 2 થતો હોય, કેટલો થતો હોય? 2 થતો હોય તો તેવી સંખ્યાઓને જોડમૂળ સંખ્યાઓ કહેવાય છે. ચલો, હવે આપણે આગળ સમજીએ. 5 અને 7, આ પણ અવિભાજ્ય સંખ્યાઓ છે. ચલો, 5 અને 7ની બાદબાકી કરો તો તમને કેટલો તફાવત મળે? 2. આ બંનેની તફાવત કેટલી છે? 2. તો આને પણ જોડમૂળ સંખ્યા કહેવાય. ચલો, બીજું ઉદાહરણ લઈએ, 11 અને 13. બીજું ઉદાહરણ લઈએ, 29 અને 31. ત્રીજું ઉદાહરણ લઈએ, 41 અને 43. ચલો, આ બંનેની અંદર તફાવત કેટલો થાય છે? ચલો, આ 11 અને 13 બંને અવિભાજ્ય છે. હવે એમનો તફાવત કેટલો થાય? તો આમનો તફાવત 13 માઇનસ 11 એટલે 2. તો આને જોડમૂળ સંખ્યા કહેવાય. ચલો, આનો તફાવત કેટલો થાય? આનો તફાવત 31 માઇનસ 29, તો અહીંયા પણ તફાવત 2 થતો હોવાથી આને પણ જોડમૂળ કહેવાય. ચલો, અહીંયા તફાવત કેટલો થાય? અહીંયા તફાવત 43 માઇનસ 41 એટલે 2નો તફાવત થાય, તો આને પણ જોડમૂળ કહેવાય. ચલો, ખબર પડી? પરફેક્ટ. તો જોડમૂળ એટલે જે બે અવિભાજ્ય સંખ્યાઓનો તફાવત માત્ર બે જ થતો હોય તો તેવી સંખ્યાઓને જોડમૂળ સંખ્યાઓ કહેવાય છે. ચલો, હવે ચલો આગળ. હવે શું કહે છે? સંપૂર્ણ સંખ્યા. આ સંપૂર્ણ સંખ્યા એટલે કે પરફેક્ટ નંબર. આ પરફેક્ટ નંબર કોને કહેવાય? પરફેક્ટ નંબર કોને કહેવાય? તો સંપૂર્ણ સંખ્યા એને કહેવાય કે જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા બમણો થતો હોય તો તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. ચલો, જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા બમણો થતો હોય અથવા બે ગણો થતો હોય તો તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવાય છે. સંપૂર્ણ સંખ્યા કહેવાય છે. યાદ રહેશે? જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા બમણો થતો હોય તો તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવાય છે. ચલો, એવી આપણે એક સંખ્યાનું ઉદાહરણ લઈએ. એક્ઝામ્પલ તરીકે 6. ચલો, 6ના અવયવો પાડો. 1, એકના ઘડિયામાં 6 આવે, બેના ઘડિયામાં 6 આવે, ત્રણના ઘડિયામાં 6 આવે અને એક છના ઘડિયામાં 6 આવે. હવે જે આ અવયવો રહ્યા ને એનો સરવાળો કરો. આ અવયવોનો સરવાળો કરો. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 6. સરવાળો કરો તો 6 થી 7, 8, 9, 10, 11 ને 12. આનો સરવાળો કેટલો મળે છે? 12. અને 12 એટલે 6ના ડબલ, 6 ગુણ્યા 2 એ પણ કેટલા મળે? 12. એટલે કે જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા ડબલ મળતો હોય, આવું આપણી વ્યાખ્યામાં લખેલું છે. તો 6ના ડબલ કેટલા થાય? 6ના બે ગણા બમણા 12. અને એના અવયવોનો સરવાળો કરો ને તો પણ કેટલો જવાબ મળે? 12. તો આ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? પરફેક્ટ સંખ્યા અથવા સંપૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. ચલો એક બીજું ઉદાહરણ લઈએ. 28. 28ના અવયવો પાડો. ચલો, એકના ઘડિયામાં 28 આવે? આવે. બેના ઘડિયામાં આવે. ત્રણના ઘડિયામાં ના આવે. ચારના ઘડિયામાં આવે. 7 ચોક 28 થાય ને. સાતના ઘડિયામાં આવે. 14 દુ 28 આવે અને બીજું આવે 28. આટલા અવયવો 28ના કહેવાય. અવિભાજ્ય અવયવો ન કહેવાય, અવયવો કહેવાય. ચલો, હવે આ બધાનો સરવાળો કરો. 1 વત્તા 2 વત્તા 4 વત્તા 7 પ્લસ 14 પ્લસ 28. ચલો, આનો સરવાળો કરો. 7થી 8, 9 ને 1 10. જો 7, 8, 9 ને 10 થઈ ગયા. 10 ને 4 14, 14 ને 14 28, અને 28 ને 28 કેટલા થાય? 56. 28 ને 28 કેટલા થાય? 56. હવે 28ના ડબલ કરો, 28ના બે ગણા કરો, 28 ગુણ્યા 2 કરો તો પણ જવાબ આવે 56, કારણ કે 28 દુ 56. તો જે સંખ્યાના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતા ડબલ મળે અથવા બે ગણો મળે તો તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. યાદ રહેશે? હવે અહીંયા પણ જુઓ, 28નો બે ગણા કેટલા થાય છે? 56. 28 દુ 56. અને આ એના અવયવોનો સરવાળો કરો તો પણ જવાબ કેટલો મળે છે? 56. તો આ સંખ્યાને 28ને શું કહેવાય? સંપૂર્ણ સંખ્યા કહેવાય. 6ને પણ સંપૂર્ણ સંખ્યા કહેવાય. ચલો, આટલા સુધી ખબર પડી દરેકને? કોમેન્ટ કરજો. ઓકે, તો ચલો વિદ્યાર્થીઓ, હવે આપણે આગળ.